જી.
મારું નામ પ્રગતિબેન છત્રોલા, સીડીપીઓ, જામનગર ગ્રામ્ય ઘટક 2. અમારા સિક્કા સેજાના વર્કર શ્રી લીલાબેનનું માતા મૃત્યુ થયેલ છે અને તે બાબતે આજે બહેનો શ્રદ્ધાંજલિ આપવા એકઠા થયા છે. બહેનોની ફરિયાદ છે કે ભાનુબેન જાદવ મુખ્ય સેવિકા દ્વારા અમને માનસિક ત્રાસ આપવામાં આવેલ હતો. તો એ બાબતે મેં શનિવારે તારીખ 6ના રોજ વર્કર બહેનો અને સુપરવાઇઝર બંનેને સાથે રાખી અને તેમના મતભેદો અંગે સમાધાન કરવાનો પ્રયત્ન કરેલ છે. તેમ છતાં પણ જો આ આગળની કાર્યવાહી કરવાની થશે તો અમારા ઉપરી અધિકારી જે મુજબ સૂચના આપે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરીશું.
બેન, ખાસ આ બેન છે, એ બેનનું મૃત્યુ થયું છે. તેમને પ્રેગ્નન્સી દરમિયાન જે રજાઓ મળતી હોય, રજા આપવામાં આવી હતી કે કેમ?
જો કોઈ વર્કર કે હેલ્પરની તબિયત ખરાબ હોય તો તેઓ રજા માંગે તો અમે રજા આપવા માટે બંધાયેલા છીએ, પરંતુ આ બેન દ્વારા કોઈ પણ રજાની માંગણી કરવામાં આવેલ ન હતી એવું મુખ્ય સેવિકા દ્વારા મને જણાવવામાં આવેલ છે.
હવે તમને રજૂઆત કરવામાં આવી છે કે બેનને આ પ્રકારની પ્રેગ્નન્સી હતી અને બાળકને જન્મ આપતાની સાથે જ એમનું મૃત્યુ થયું છે અને માનસિક ત્રાસ પણ જે બેન છે તેમના દ્વારા આપવામાં આવ્યો હતો, એને લઈને શું આગામી તમારા પગલાં લેવામાં આવશે?
આ બાબતે અમે અમારા ઉપરી અધિકારી સાથે ચર્ચા કરીશું અને સૂચવ્યા મુજબની આગળની કાર્યવાહી કરીશું.